બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરીમાં અધિકારીઓની મનમાની આવી સામે. અરણીવાડા બુકોલી રોડ સાઈડના બાવળોના ઝુંડ અને જીઈબીના પોલ ઉપર દેખાઈ રહ્યા છે વેલડા. શું નથી થયો પ્રી મોન્સૂન કાર્યક્રમ કે પછી થઈ ગયો છે કાગળો ઉપર? કોણ કરાવશે તપાસ? આવા અનેક સવાલો આવ્યા સામે. બનાસકાંઠા જિલ્લામાં પ્રી મોન્સૂન કાર્યક્રમની ખુલ્લી પોલ. કાંકરેજના અરણીવાડાથી બુકોલીમાં રોડ ઉપર વિદ્યુત થાંભલા, વીજ વાયર પર ચડી રહ્યા છે વેલડા. વિદ્યુત બોર્ડની બેદરકારી આવી સામે. અરણીવાડાથી બુકોલી જતા રોડની બંને બાજુમાં વીજ થાંભલા તેમજ વાયર પર ચડતા વેલાથી સર્જાઈ રહ્યો છે ભયનો માહોલ. યુજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી ઉપર ઉઠ્યા સવાલો. પશુનું મોત થાય કે પશુપાલકને આર્થિક નુકસાન થશે તો આખરે જવાબદાર કોણ? લાગતા વળગતા અધિકારીઓ રસ લઈને વેલડા દૂર કરાવે તેવી સ્થાનિક પ્રજા ઈચ્છી રહી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.